SURAT શહેરમાં રખડતા કૂતરાઓના કરડવાના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે નવી સિવિલ હોસ્પિટલમાં રેબીઝનું ઇન્જેક્શન લેવા માટે લાંબી લાઇન જોવા મળી રહી છે. શહેરમાં કૂતરાના કરડવાના કેસ નવી સિવિલ હોસ્પિટલમાં રોજ સોથી એકસો વીસ દર્દીઓ આવી રહ્યા છે. ઇન્જેક્શન મેળવવા માટે લોકોને લાંબી સમય સુધી લાઇનમાં રાહ જોવી પડી રહી છે. SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા કૂતરાઓના રસીકરણ અને નિયંત્રણ પાછળ મોટી રકમ ખર્ચે છે, છતાં સમસ્યા યથાવત કાયમ છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં રખડતા શ્વાનનો આતંક લોકો માટે સતત ચિંતાનો વિષય બની રહ્યો છે. શહેરમાં લોકો દ્વારા આ સમસ્યા વિરુદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી વધુ કાર્યક્ષમ અને ટકાઉ ઉકેલની માંગ કરવામાં આવી રહી છે.
ડૉક્ટર શીતલ ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. ડોગ બાઇટમાં એઆરવી વેક્સિનેશનમાં નવેમ્બર મહિનામાં પંદરસો એકવીસ કેસ આવેલા હતા તથા ડિસેમ્બર મહિનામાં આજે અત્યાર સુધી બારસો નેવું કેસ નોંધાયેલા છે.
કઈ રીતનું રસી, દર્દીઓને કઈ રીતની સારવાર?
દર્દીઓને ધનુરનું ઇન્જેક્શન, ટીટી અને ડોગ બાઇટનું એન્ટી રેબીઝ વેક્સિનેશન આપવામાં આવે છે તથા જો ગંભીર ઘા હોય તો એને ઇમ્યુનોગ્લોબ્યુલિનની પણ સારવાર આપવામાં આવે છે.
આ શિયાળામાં જ વધારે ડોગ બાઇટના કેસો વધારે થતા હોય છે.
એ વિશે ખાસ તો હું કંઈ કહી શકું નહીં, પણ હાલ છેલ્લા બે મહિનાનો આંકડો જોતા વધારે કેસ નોંધાયેલા છે.
ઓકે, ચલો બસ.